તો જુઓ મિત્રો, આપણું બની ગયું છે ચિકન ભુજા મસાલા, મસ્ત મજેદાર અને કેવું જોરદાર લાગે છે આ શાક. તો જો એકવાર ખાધું હોય ને તો ખાવાની મજા જ આવી જાય. અને આવીને આવી અમે રેસીપી તમારા માટે અમે લઈને આવી છીએ, તો તમને કેવી લાગે છે જરૂર અમને જણાવજો. તો સૌની પહેલાં તો આપણે લઈ લેવી શાક ડીશમાં. હાલો મિત્રો, કેમ છે? I hope બધાને સારું જશે અને આજે આપણે ફરી એકવાર નવી રેસીપી લઈને આવી ગયા છીએ. તો આજે આપણે બનાવી છીએ ચિકન ભુજા મસાલા. તો કઈ રીતે બને છે અને કેવી મસ્ત મજેદાર બને છે, તો આગળ વીડિયો બનાવી રહેજો. તો ચાલો હવે ફટાફટ આપણે પહેલાં બનાવી. તો આ છે વન કેજી ચિકન. તો આને ધોઈને કટિંગ કરી રહ્યું છે. તો હવે આપણે આમાં નાખીશું બે બે ચશ્મી આદુ લસણનો પેસ્ટ અને હવે આપણે એમાં નાખીશું આપણે એક લીંબુ. તો આપણે એક લીંબુ એડ કરીશું અંદર. તો હવે આપણે નાખી દીધું છે લીંબુ અને હવે આપણે સ્વાદ પ્રમાણે આપણે નાખીશું નમક. હવે આને આપણે ઘડીકાને આપણે હલાવી નાખીશું તો બધેમાં મિક્સ થઈ જાય આદુ લસણ ને આપણે લીંબુનું. તો આવી રીતે આપણે એને હલાવી અને આને આપણે દસ પંદર મિનિટ આપણે આને આપણે મેકી દઈશું ઘડીક પેક કરી, તો અંદર મસાલો મસ્ત મજાદાર બેસી જાય અને સ્વાદ એ મજેદાર આવે. તો જો આપણે આ કરી નાખ્યું છે મિક્સ, તો હવે એને આપણે પેક કરીને મેકી દઈશું. તો જુઓ મિત્રો, આપણે જરૂર પડશે કાંદા. આપણે ત્રણ મોટા કાંદા લઈ લીધા છે અને ઝીણા ઝીણું કટ કરી નાખ્યું છે બારીકીથી, તમે જોઈ શકો છો. અને આપણા માટે ગરમ મસાલા છે. તો જો સુકલ લાલ મિર્ચ અને તેજપત્તા, કાળી મિર્ચ ને બધું એ જાતના ગરમ મસાલા ભેગા છે. પછી આપણે લઈ લીધું છે દહીં, એક કટોરી જેટલું બજારથી આપણે દહીં મંગાવ્યું છે, ત્યાંથી આપણે દહીં લાવ્યા છીએ. તો બહુ ખાટું નથી અને આવું મોળું નથી, એ રીતનું મીડિયમ દહીં છે. તો બે ટમેટા લઈ લીધા છે કે એનું કટ કરી નાખ્યું છે અને આ આદુ લસણનો પેસ્ટ છે ને આ આપણે નાખશું ગરમ મસાલો, બરાબર. તો આપણે એટલી વસ્તુ નાખવાની છે ને બીજું જે આપણે મરચાં જે એનો મસાલો આવે છે એ તો એ આપણે ઘરમાં તો એ નાખવાનો હોય તો એ આપણે નાખીશું. અને હવે એટલી વસ્તુ નાખશું એટલે મસ્ત મજાનું ચિકન ભુજા મસાલા, મસ્ત મજાનું શાક બનવાનું છે. તો ચાલો હવે ફટાફટ આપણે બનાવવા મળવી. તો ચાલો સૌથી પહેલાં તો આપણે નાખીશું તેલ. તો આપણું તેલ આવી ગયું છે. તો હવે આપણે નાખીશું અંદર ખડા મસાલા. તો જે આપણા ગરમ મસાલા છે એ ગરમ મસાલા નાખીશું.
તો મસ્ત મજાના મસાલા સડી ગયા છે અને સુગંધી જોરદાર આવે છે. તો હવે આપણે નાખીશું કાંદા. હવે ઘડીક આપણે એને હલાવીશું. તો ઘડીક આપણે આને સડવા દઈશું જ્યાં સુધી બ્રાઉન ન થઈ જાય ત્યાં સુધી. તો આપણા કાંદા સડી ગયા છે અને હવે આપણે નાખીશું ટમાટર. હવે ટમાટર નાખીને આપણે એને સડવા દઈશું ઘડીક. તો ઘડીક આપણે આને સડવા દઈશું. તો હવે આપણા ટમેટા સડી ગયા છે, તો હવે આપણે બે ચમચી આપણે પાછું આદુ લસણનો પેસ્ટ નાખશું. બે તો નહીં પણ આપણે ચાલો ત્રણ ચમચી નાખી દેવી અંદર. અને હવે આપણે એને હલાવીશું. અને સગડીમાં પડે છે નાની કડાઈ, એટલે ગોળ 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 ફરી જાય છે. તો મસ્તની ઢાબા સ્ટાઇલમાં આપણી ગ્રેવી થવાની છે. તો હવે હવની પહેલાં તો આપણે નાખીશું નમક. તો સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરીશું. તો જો તમે મોળું ખાતા હો તો થોડુંક મીડિયમ નાખજો. એક ચશ્મી આપણે હલ્દી કાશ્મીરી લાલ મિર્ચ પાવડર અને એક ચશ્મી બે ચશ્મી આપણે લાલ મિર્ચ પાવડર અને થોડીક આપણે હળદર એડ કરીશું. થોડુંક આપણે ધાણા જીરું એડ કરીશું.
અને હવે આપણે એને હલાવીશું. તો કેવું મસ્ત મજાની અંદર જો દેખાતું જ હશે તમને કે કેવી મસ્ત ગ્રેવી થાય છે. હવે આપણે એડ કરીશું દહીં. તો ધાબા સ્ટાઇલમાં આપણી ગ્રેવી થઈ ગઈ છે કે જેવી આપણે ધાબા સ્ટાઇલમાં આપણે ગ્રેવી મળે એ પ્રમાણે ધાબા સ્ટાઇલમાં આપણે ગ્રેવી થઈ ગઈ છે. તો જો આપણે જે ચિકન મૂક્યું હતું એ ચિકન આપણું થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે આપણે આમાં એડ કરીશું ચિકન. આપણે અડધી કલાક જેવું આપણે રહેવા દીધું. અંદરનું પાણી આપણે નાખવાનું નથી, જે આપણે મિક્સ કરવા આપણે મૂક્યું હતું અંદરનું પાણી આપણે નથી નાખવાનું. અને હવે આપણે આને હલાવી નાખીશું. આપણે પાણી અંદર એડ કરવાનું નથી, કેમ કે ચિકનમાંથી પાણી આપણે નીકળશે એટલે આપણે પાણી બહુ એડ કરવાનું નથી થતું. પણ જો છતાં તમને એમ લાગતું હોય કે ઘડીક આપણે ચિકનમાંથી આપણે તળિયે સોટવા મળ્યું છે તો થોડુંક પાણી એડ કરી નાખવાનું, પણ ત્યાં સુધી આપણે આને સડવા દઈશું. હવે આપણે આને દસ મિનિટ ઢાંકીને સડવા દઈશું. તો જો મિત્રો આપણું અત્યારે સડી ગયું છે અને થોડુંક અમથું કાચું છે, તો આપણે હવે નાખી દઈશું ગરમ મસાલો. તો આપણે ગરમ મસાલો નાખી દીધો છે અને હવે આપણે એને ઘડીક ઢાંકી દઈશું. તો જો મિત્રો હવે આપણે નાખીશું કસ્તુરી મેથી, જરાક સોળી. તો આપણે એને હવે કસ્તુરી મેથી નાખી દેવી.
અને હવે આપણે નાખીશું લીલા ધાણા. દબાવીને નાખશું લીલા ધાણા એટલે મસ્ત અને મજેદાર લાગે. તો અત્યારે આપણું શાક થઈ ગયું છે ચિકન ભુના મસાલા તૈયાર, મસ્ત અને મજેદાર થઈ ગયું છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે એની ગ્રેવી કેવી થઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણે એની ગ્રેવી કેવી છે. જુઓ મિત્રો, જોરદાર અને મજેદાર. તો જુઓ મિત્રો, આપણું બની ગયું છે ચિકન ભુજા મસાલા, મસ્ત મજેદાર અને કેવું જોરદાર લાગે છે આ શાક. તો જો એકવાર ખાધું હોય ને તો ખાવાની મજા જ આવી જાય. અને આવીને આવી અમે રેસીપી તમારા માટે અમે લઈને આવી છીએ, તો તમને કેવી લાગે છે જરૂર અમને જણાવજો. તો સૌની પહેલાં તો આપણે લઈ લેવી શાક ડીશમાં. તમે એની ગ્રેવી જુઓ કે એની ગ્રેવી કેવી જોરદાર છે. જુઓ મિત્રો, મસ્ત અને મજેદાર ગ્રેવી છે એની. અને હવે આપણે નાખીશું ધનિયા. તો જુઓ મિત્રો, આવી રેસીપી ખાવા માટે અમારા વિડીયોને જરૂર એક લાઈક કરી વાળજો અને નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આવી નવી રેસીપી ફરી પાછા અમે લઈને આવીશું અને તમને આ રેસીપી કેવી લાગી છે તો જરૂર કોમેન્ટ કરજો. તો આ હતું અમારું મસ્ત અને મજેદાર કે ચિકન ભુજા મસાલા. તો જોરદાર રેસીપી છે અને ગ્રેવી તમે જોઈ શકો છો અને એકદમ મસ્ત અને મજેદાર મસ્ત મજાનું ચડી ગયું છે. ફરી પાછા રેસીપીમાં મળીશું, ત્યાં સુધી મિત્રો બાય બાય.